જે મહારાજ અહીં જે રહેશે ને, હા, આ પહેલી વખત ભજનમાં આવ્યા છો ને અહીંયા, હા, તો ભજનીક છે. તમે એમના જોડી રહેશો ને, ભાગ્ય કહેવાય આપણું કે એમના નજીકમાં રહીએ, આવો ભજનનો લાભ લેવો. ખરેખર જીવન જો જતું રહેશે ખબર પડશે. આ રહ્યું ભજન છે ને, એ આપણું આધ્યાત્મિક નોનું કહેવાય. શું કહેવાય? આધ્યાત્મિક બેંક બેલેન્સ. પેલું તો ખરું, પૈસા, ટકા, ધન સંપત્તિ કે જમીન જાયદાદ, પત્ની, બાળકો, એ બધું ખરું, પણ શરીર રહે તો સુધી બધુંય કોમનું. પછી કોઈ આવે પણ અહીં મહાપુરુષોએ કીધું કે તમે આવી આધિમય આધિ ગણી આધિમય પુણ્યા તુલસી સંગત સંત કી તો મટે કોટી.
નહીં. પુણ્યા. અપરાધ.
આ તમારું જાગરણ, આ ઉજાગરો, આજ તમારું જાગરણ થઈ ગયું.
નહીં.
આના સમય છે. આવા મહાપુરુષો જોડી રહેતા હોય ને એટલે કોઈ એમની ઓળખાણ નહીં હાલતા. એ ફૂલ હે, ફૂલ એને સ્મેલથી ઓળખાય, ફૂલ એની સ્મેલથી ઓળખાય. આ મહાપુરુષો જો નજીક રહેતા હોય ને તો ખરેખર એનો લાભ લેવો જોઈએ.
જોઈએ.
આપણું મનુષ્ય જન્મ જો સફળ કરવો હોય તો, અને આવા મહાપુરુષનો ખરેખર નજીકમાં રહેજો, ટચિંગમાં રહેજો, તો તમને તમારા જીવનની 100% ખબર.
પડશે.
આજ તમે જે પણ કોઈ કરતા હશો, તમારું કર્મ એ તમને ખેંચી લાવ્યું. બાકી ભજન મળવું મુશ્કેલ છે. આરે સંસારમાં મારા સાધુનો સંતો સૌભાગ્યા, એ તો બેઠા બેઠા ભજનો. બાકી કોના ટાઈમ છે ભજન કરવાનું? હું લેવાનું કે ભજન એવું ને, કોના ટાઈમ છે ભજન કરવાનું? પણ સાધુનો સંતો સૌભાગ્યા કે આ તો બેઠા બેઠા ભજનો કરો. ભજન કરવા માટે તો ને શુરાનો કોમ, ભક્તિ તો શુરાના કોમ, નહીં કાયરનો કોમ.
કોમ.
પ્રથમ પહેલા શીશ મસ્તક આપું, પછી વર્તી લેવું નીજ નામ.
નામ.
આ કોઈ નારિયેળના હોટે ભક્તિ, આ કોઈ ફૂલહાર કે નારિયેળ કે પ્રસાદીના હાથે ભક્તિ, આ તો પહેલા શીશ સાટેની ભક્તિ.
નથી.
અને શીશ કોણ આલે? કોઈ શુરો હોય એ શીશ આપે.
એ હાલે.
અને સદગુરુ મહારાજે શીશના બદલામાં આપણને અમર બનાવી દીધા છે. શીશના બદલામાં તો અમર બને.
અમર.
કોની તાકાત છે તમે જુઓ તો ખરા કે અમર બનાવી દે તમને, બનાવો.
ના.
અને એ સદગુરુ મહારાજે એવું જ્ઞાન આપ્યું ને કે જો ભગવાન મળે તો હું મરું, ભગવાન તું મરે તો હું મરું. હા, ભગવાન મરે તમે મરો, પણ આ જ્ઞાનની વાત છે, બરોબર?
ના.
આટલું કઈ મારી વાણીને વિરામ આપું. જ્ઞાન તો બહુ વિશેષ છે, પણ આપણો વિષ્ણુ મહારાજનો થોડોક લાભ લઈએ. સદગુરુ મહારાજ.